નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જૂન મહિનાના પેન્શનને લઈ આજથી જે આવી છે સૌથી મોટી અપડેટ વિશે મિત્રો. તો મિત્રો, તેમાં સૌથી પહેલાં શેના વિશે વાત કરીશું તે ટૂંકમાં જોઈ લઈએ. તો મિત્રો, આપણે વાત કરીશું કે મે મહિનાનું ઓછું પેન્શન મળ્યું છે અથવા તો પેન્શનની રકમમાં કપાત કેમ કરવામાં આવી છે તેના વિશે મિત્રો વાત કરીશું. ત્યારબાદ મિત્રો, સ્પર્શ પોર્ટલમાં ટેકનિકલ સમસ્યાઓ અને પેન્શન વસૂલાતનો ભય વિશે મિત્રો. ત્યારબાદ વાત કરીશું કે જૂન 2025 માસનું પેન્શન કેટલું આવશે તેના વિશે મિત્રો વાત કરવાના છીએ. અને મિત્રો, ત્યારબાદ વાત કરીશું કે જો પેન્શન ઓછું આવે તો કોનો સંપર્ક અથવા તો કોને ફરિયાદ કરવી તેના વિશે પણ વાત કરીશું. ત્યારબાદ મિત્રો, આપણે કપાત પેન્શનની રકમ, જે રકમ કપાત કરવામાં આવી છે તેને પાછી કેવી રીતે મેળવવી તેના વિશે પણ વાત કરીશું. ત્યારબાદ મિત્રો, ECSS card ધારકો માટે જે નવી રાહત મળી છે તેના વિશે પણ આપણે આજે વાત કરવાના છીએ મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીશું કે ફોર્મ 16 અને કર સંબંધિત નવી માહિતી વિશે. ત્યારબાદ મિત્રો, પેન્શનરો માટે આવકવેરા વિભાગ તરફથી જે નવી અપડેટ આવી છે તેના વિશે. અને મિત્રો, ત્યારબાદ પેન્શનરોએ ટીડીએસની માહિતી કેવી રીતે જોવી તેના વિશે પણ વાત કરવાના છીએ મિત્રો. અને મિત્રો, છેલ્લે વાત કરીશું કે કોર્ટના આદેશથી જે બિનજરૂરી વસૂલાત રોકી શકાય છે તેના વિશે મિત્રો. તો મિત્રો, આ બધી જ વાત વિગતવાર જાણતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે મિત્રો. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો તાજેતરમાં દેશના પેન્શનરો માટે કેટલીક મહત્વપૂર્ણ માહિતી બહાર આવી છે. જો તમે પેન્શનર છો અને તમારું પેન્શન સ્પર્શ પોર્ટલ પરથી આવે છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે મિત્રો. આમાં આપણે ચાર મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવાની છે મિત્રો.
તો મિત્રો, સૌથી પહેલાં મુદ્દાની વાત કરીએ તો તેમાં સ્પર્શ પોર્ટલમાં ટેકનિકલ સમસ્યાઓ અને પેન્શન વસૂલાતનો ભય. તેમાં જોઈએ તો તાજેતરના મહિનાઓમાં કેટલાક પેન્શનરો ફરિયાદ કરી રહ્યા છે કે તેમને મે મહિનાનું પેન્શન ઓછું મળ્યું છે અથવા તો તેમાંથી કેટલીક રકમ કાપી લેવામાં આવી છે. જૂન મહિનાના પેન્શન સાથે પણ આવી જ પરિસ્થિતિ બની શકે છે, જે 30 જૂને મળવાનું છે. આ સમસ્યા દરેક પેન્શનરોનો સામનો કરતી નથી, પરંતુ કેટલાક કિસ્સાઓમાં જોવા મળે છે. તો મિત્રો, આવી રીતે પેન્શન કપાત થાય તો સૌથી પહેલાં શું કરવું તેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ પીસીડીએ એટલે કે પેન્શન કંટ્રોલના ગ્રાહક સંભાળનો સંપર્ક કરો અથવા તો વસૂલાતનું કારણ પૂછો. બીજું છે, આ પછી તમારા યુઝરનેમ અને પાસવર્ડ સાથે સ્પર્શ પોર્ટલ પર લોગિન કરો અને ફરિયાદ નોંધાવો. ત્રીજું છે, આ સાથે સીપી ગ્રામ્સ એટલે કે Centralised Public Grievance Redress and Monitoring સિસ્ટમમાં પણ ફરિયાદ નોંધાવો. ધ્યાનમાં રાખજો કે ખરેખર ખોટી વસૂલાત થઈ હોય તો તમને તે પૈસા પાછા મળશે. તેમાં થોડો સમય લાગી શકે છે, પરંતુ તમામ પૈસા પાછા મળી શકે છે. તો મિત્રો, આવી રીતે કપાત રકમના પૈસા પાછા પણ મેળવી શકાય છે મિત્રો. અને મિત્રો, હવે બીજા મુદ્દા પર વાત કરીએ તો ઈસીએસએસ કાર્ડ ધારકો માટે નવી રાહત. 64 કેબી ઈસીએસએસ કાર્ડ ધારકતા 80 વર્ષ અથવા તો તેથી વધુ ઉંમરના પેન્શનરોને આર્મી હેડક્વાર્ટર દ્વારા વાર્ષિક માન્યતામાંથી મુક્તિ આપવામાં આવે છે. તો મિત્રો, તેમાં હેડલાઇન્સ: જો તમારું કાર્ડ વાર્ષિક ચકાસણીને કારણે બ્લોક થઈ ગયું હોય તો નજીકના પોલિટેકનિકલ જાઓ અને તેને અનબ્લોક કરાવો. આ મુક્તિ ફક્ત તે પેન્શનરોને જ મળશે જેમની ઉંમર 80 વર્ષ કે તેથી વધુ છે. આ પગલાંથી વરિષ્ઠ નાગરિકોને વાર્ષિક પ્રક્રિયાની ઝંઝટમાંથી રાહત મળશે. અને મિત્રો, ત્યાર પછી ત્રીજા મુદ્દાની વાત કરીએ તો તેમાં ફોર્મ 16 અને કર સંબંધિત નવી માહિતી. સ્પર્શ પોર્ટલ પરથી પેન્શન મેળવતા પેન્શનરો માટે આવકવેરા વિભાગ તરફથી એક અપડેટ છે કે નાણાકીય વર્ષ 2024-25 માટે આવક અને ટીડીએસની માહિતી હવે ટ્રેસેસ પોર્ટલ પર ઉપલબ્ધ છે. અને મિત્રો, ટીડીએસની કપાતની માહિતી કેવી રીતે જોવી તેની પણ વાત કરીએ તો તમારા આવકવેરા ઈ ફાઇલિંગ ખાતામાં લોગિન કરો. વ્યૂ ટેક્સ ક્રેડિટ વિભાગમાં જઈને ફોર્મ 26 ઈએસમાં તમારી ટીડીએસ વિગત જુઓ. ફોર્મ 16 ટૂંક સમયમાં સ્પર્શ પોર્ટલ પર પણ ઉપલબ્ધ થશે. આ માટે સમયાંતરે પોર્ટલ તપાસ કરો. અને મિત્રો, હવે ચોથા મુદ્દાની વાત કરીએ તો કોર્ટના આદેશથી બિનજરૂરી વસૂલાત રોકી શકાય છે. જો તમે સીપી ગ્રામ્સ અથવા તો આરટીઆઈ દ્વારા પણ તમારા પેન્શનમાંથી બિનજરૂરી કપાત બંધ ન થાય તો કોર્ટ દ્વારા રાહત મેળવી શકાય છે. તેમાં પુનઃપ્રાપ્તિના પ્રકાર જોઈએ તો સામાન્ય વસૂલાત, જેમ કે નિયમો અનુસાર કરવામાં આવતી કોમ્યુટેશનની માન્ય કપાત. બીજું છે અમાન્યતા વસૂલાત, જ્યારે 15 વર્ષ પૂર્ણ થયા પછી પણ કમ્યુટેશન કપાતમાં આવી રહ્યું હોય તો અથવા તો કોઈ પણ ખામી વિના પૈસા કપાત કરવામાં આવી રહ્યા હોય તો મિત્રો, તેના માટે ઉકેલની વાત કરીએ તો તેમાં પહેલાં સીપી ગ્રામ્સ અને આરટીઆઈ દ્વારા પ્રયાસ કરો. જો કોઈ અસર ન થાય તો કોર્ટમાં વ્યક્તિગત રીતે અરજી દાખલ કરો. કોર્ટનો આદેશ મળ્યા પછી જ વસૂલાત રોકી શકાય છે. નોંધ કરો કે તમે બીજા પેન્શનરોની કોર્ટનો આદેશ બતાવીને તમારી વસૂલાત રોકી શકતા નથી. દરેક કેસ વ્યક્તિગત છે અને તેમાં માટે એક અલગ કાનૂની પ્રક્રિયા પણ પાલન કરવું પડે છે. અને મિત્રો, હવે છેલ્લે નિષ્કર્ષ જોઈએ તો પેન્શનરો માટે આ બધી માહિતીને ગંભીરતાથી લેવી મહત્વપૂર્ણ છે. ભલે તે સ્પર્શ પોર્ટલની ટેકનિકલ ખામીઓ હોય, આવકવેરાની વિગતો હોય કે ઈસીએસએસ કાર્ડની માન્યતા પ્રક્રિયા હોય, બધી માહિતી તમારા અધિકારો અને ભથ્થા સાથે સંબંધિત છે.
તમારા માટે મહત્વપૂર્ણ સલાહ જોઈએ તો દર મહિને તમારું પેન્શન મળ્યા પછી તેને સારી રીતે તપાસો. જો તમને કોઈ આઉટેજ દેખાય તો તેનું કારણ શોધવા માટે પગલાં લો. સરકારી પોર્ટલ પર ફરિયાદ દાખલ કરવા વિલંબ ન કરો મિત્રો. તો મિત્રો, આ હતી આપણી માહિતી. જય હિન્દ, જય ભારત મિત્રો.